આપણે આવતા રહીએ છીએ વાડીએ. થોડાક ચકલાના દાણા નાખી દઈ. હવે આપણે કીડીઓને નાખી દઈશું કીડિયારું. હાલો, થોડું થોડું કીડિયારું નાખી દઈ કીડીઓને. હવે આપણે જે ડાયરમમાં આંટો માર, ડાયરમ એકદમ રેડી છે. કટિંગ કર્યા પછી હુકી ડાળીઓ, વોટર સૂટું એવું બધું લેવાનું બાકી છે, એટલે આપણે હવે ઘડીક રહી અને ચાલુ કરશું સૂકી ડાળીઓ, વોટર સૂટ લેવાનું. હવે આમાં ડાયડામાં આવશે, ફ્લાવરિંગ આવશે. હાલો, તો તમને સૂકી ડાળીઓ, વોટર સૂટું દેખાડું. આ છે સૂકી ડાળીઓ, છોડવામાંથી લઈ લેવાની અને વોટર સૂટું બતાવું. વોટર સૂટું કાઢી ખેંચી અને કાઢી લેવાની લીલી ડાળીઓ. હાલો, આપણે જઈ ચા પાણી પીવા. ચા પાણી પી અને આપણે ટ્રેક્ટર હાંકવા જવાનું. અમારી જોડાઈ દીધું, અમારી જોડાઈ ટ્રેક્ટર આપણું થયું ચાલતું. આપણે આમાં જાહેર વાવવાની છે. બપોર પછી જમી કરીને જાહેર વાવવા આવશું આપણે. ભૂખ લાગી એટલે ડાયરમ ખાવા જઈશું. આપણે જુઓ ડાયરમ, ડાયરમ એકદમ રેડી થઈ ગયા છે અડધા ભાગમાં. આપણે બપોર પછી આવતા રહ્યા જાહેર વાવવા. જાહેર તો કમ્પ્લીટ વવાય છે, પણ થોડીક ઓછી પડતી એવું લાગે, ઓછી જ પડે છે. જાહેર તો વધી થોડીક, એટલે બીજી વાર આટા વરવા પડશે. હાલો, ત્યારે આપણે બીજી વાર આટા વરવાનું ચાલુ કરી દઈએ. આ આપણું તાર ફેન્સિંગ થાંભલા ખોડવાના, ખાડા કરી ચા પાણી પી અને હવે ઘરે જવા દેવાના.